રામ કુંવર આવતા રે લો, મુખેથી મોરલી વગાડતા રે લો.
મારી શેરીએથી કાન કુંવર આવતા રે લો, મુખેથી મોરલી વગાડતા રે લો.
મારી શેરીએથી રામચંદ્ર આવતા રે લો, સાથે ભક્તોને લાવતા રે લો.
મારા શેરીએથી રામચંદ્ર આવતા રે લો, આરે ભક્તોને લાવતા રે લો. હું તો ઝબકીને જોવાની શરીર લો, થોડા પર મિસરી લો.
મારી શેરીએથી, મારી શેરીએથી, મારી શેરીએથી કાન કુંવર આવતા રે લો, મુખેથી મોરલી વગાડતા રે લો.
મારી શેરીએથી કાન કુંવર આવતા રે લો, મુખેથી મોરલી વગાડતા રે લો.
મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લો, તમારા કાસમાં ટાઢો કર્યો રે લો.
મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લો, તમારા કાસમાં ટાઢો કર્યો રે લો.
મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લો, તમારા કાસમાં ટાઢો કર્યો રે લો.
તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લો, તમારા કાસમાં ટાઢો કર્યો રે લો.
મારી શેરીએથી, મારી શેરીએથી, મારી શેરીએથી કાન કુંવર આવતા રે લો, મુખેથી મોરલી વગાડતા રે લો.
મારી શેરીએથી કાન કુંવર આવતા રે લો, મુખેથી મોરલી વગાડતા રે લો.
મોરબરી તન ઘાટ કરે, મોરબરી તન ઘાટ કરે,
મોરબરી તને ઘાટ કરે, મોરબરી તને ઘાટ કરે,
મોરબરી તન ઘાટ કરે, મોરબરી તન ઘાટ કરે,
મોરબરી તને ઘાટ કરે, મોરબરી તને ઘાટ કરે.
ગળે ગળે
બની તને વાત કરે.
જગતના તાત, જગતના નાથ એવા રામનવમી નિમિત્તે આપણે બધાએ ભેળા થવાનું થયું છે અને તમે બધાએ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છો. ઓહો, આ બાજુ તો જોયું, પણ મને એવું લાગે છે કે બેહવાની જગ્યા વધારે છે અને તમે બધાએ જાણે પેલા ભાદરવાનો વરસાદ પડે એ રીતે બધા બેઠા છો. એટલે મારી નમ્ર વિનંતી એ છે કે બેનો બેનો થઈ જાય અને ભાઈઓ ભાઈઓ થઈ જાય તો મજા આવે. હા, કારણ કે બધું પેલું ભાદરવાના વરસાદમાં એવું હોય કે અહીંયા પડે તો બહાર બધું પૂરું ધાકોર હોય. હા, એટલે અહીંયા છાંટા છવાયા બધું લાગે છે. એટલે નમ્ર વિનંતી પેલા એ છે કે બધાએ હરખી રીતે ગોઠવાઈ જાવ તો મજા આવે, નહીં તો અહીંયા તો એવું લાગે છે કે બે ચાર બબાલ થાય છે ને અમે બધા ઉઘરાણી આયા છીએ. હા, અને ખાસ એમ કહેવાય કે શ્રી રામ યુવક મંડળ ઉમતા એમના દરેક સભ્યોને માન આપી આ જય નારાયણ ભજન મંડળ આપના આંગણે આવ્યું છે. અને એમાંય ઘણા લોકોની, ઘણા દાતાઓની મહેનત છે અને ઈ કોણે કોણે શું યોગદાન આપ્યું છે કે આજની રાતે આવું સુંદર મજાનું આયોજન થયું છે. એમની આ યાદી છે. એમાં ભજન મંડળીના ભોજનના દાતાશ્રી એ ખરેખર અમને સરસ મજાનું ખવડાવ્યું. એટલે શ્રી રામ ઝૂંપડી હોટલ લોટસ કોમ્પ્લેક્સ એમના તરફથી અમારા દરેક સભ્યનું જમવાનું આયોજન કરેલ હતું. બીજા નંબરે નાસ્તાના દાતાશ્રી પટેલ ગજેન્દ્રભાઈ કેશવલાલ સાવધરા હસ્તે રામગોવા એમના તરફથી આજના નાસ્તાનું આયોજન કરેલું છે. અને પ્રસાદના દાતાશ્રી Patel Chandrakantbhai Vithaldas civil engineer CV Patel હસ્તે રવિ તેજસ એમના તરફથી આજના પ્રસાદીના દાતા ઈ છે. અને જે અહીંયા તમને જગામગો દેખાય છે, આવું રૂડું જે લાઇટિંગનું આયોજન કર્યું છે, એ લાઇટિંગના દાતાશ્રી જય ગોગા ઇલેક્ટ્રિકલ હસ્તે દીપભાઈ ભાઈભાઈ એમના તરફથી આ લાઇટિંગ, આ હેલોજન જે પણ જોઈ રહ્યા છો એ એમના દાતા એ છે. આગળ ભજન મંડળીના પાણીના દાતાશ્રી મા પાર્લર લોટસ કોમ્પ્લેક્સ ઠાકોર દશરથજી એમના તરફથી આ પાણીની બોટલની વ્યવસ્થા કરવામાં આવી છે. અને એ સિવાય જેટલા રોકડ જે રકમ આપી જે દાતા બન્યા છે એવા દાતાશ્રીના નામ છે. પાંચ હજાર રૂપિયા વિષ્ણુભાઈ નારાયણભાઈ પ્રજાપતિ, પચીસો રૂપિયા farm fusion agro centre Umta lotus complex હસ્તે પ્રિયંકભાઈ પટેલ રાજગઢવાળા, અગિયારસો રૂપિયા પટેલ કીર્તિભાઈ શંભુભાઈ હસ્તે કૃણાલ, બીજા અગિયારસો રૂપિયા પંચાલ કીર્તિભાઈ ચુનીલાલ હસ્તે મન. બીજા એક અગિયારસો રૂપિયા પટેલ ભરતભાઈ મેઠાભાઈ હસ્તે જગુ. અગિયારસો રૂપિયા પટેલ કનૈયાલાલ બબલદાસ હસ્તે યશ. અગિયારસો રૂપિયા પટેલ પરેશભાઈ ઈશ્વરભાઈ હસ્તે સ્મિત. અગિયારસો રૂપિયા પટેલ દીપકભાઈ કાંતિભાઈ હસ્તે તીર્થ. અગિયારસો રૂપિયા પટેલ રાજેશભાઈ શંકરલાલ હસ્તે તીર્થ. અગિયારસો રૂપિયા પટેલ પાર્થ રતિલાલ. અગિયારસો રૂપિયા પટેલ નટુભાઈ શંકરભાઈ હસ્તે અભી. અગિયારસો રૂપિયા ભોજક જગદીશભાઈ ભોગીલાલ હસ્તે સંકેત. અગિયારસો રૂપિયા સ્વર્ગસ્થ સથવારા નિખિલકુમાર મહેન્દ્રભાઈ. એક હજાર એકસો અગિયાર રૂપિયા સથવારા કાર્તિક કુમાર સનાભાઈ. અગિયારસો રૂપિયા પટેલ નવીનભાઈ કાંતિભાઈ પવનપુત્ર ઓટો કન્સલ્ટ. અગિયારસો રૂપિયા પટેલ કનિષભાઈ સોમાભાઈ હસ્તે આરકે એજ્યુકેશન. અગિયારસો રૂપિયા પટેલ હિતેશભાઈ રમેશભાઈ હસ્તે ઉમિયા ઓટો કન્સલ્ટ. અગિયારસો રૂપિયા પટેલ ભાવેશભાઈ નવીનભાઈ. અગિયારસો રૂપિયા પટેલ ભરતભાઈ કાંતિભાઈ હસ્તે દર્શન. અગિયારસો રૂપિયા જય ગોગા ફેબ્રિકેશન હસ્તે જયેશભાઈ સથવારા. અગિયારસો રૂપિયા પટેલ પ્રવીણભાઈ ગોપાલદાસ. એક હજાર રૂપિયા પટેલ ભીખાભાઈ ખોડીદાસ હસ્તે પરિમલ. એક હજાર રૂપિયા.